આજથી નવરાત્રીના પાવન પર્વની શરૂઆત થઈ છે ત્યારે સુરતના અંબાજીની અંબાની કેતન સહિત માતાજીના મંદિરોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા આજે સોમવાર બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રીના પાવન અવસરની શરૂઆત થઈ છે તો પ્રથમ નોરતે વહેલી સવારે સુરતના અંબાજી મંદિર અંબિકાની કેતન ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવે આ પ્રસંગે સુરતીઓની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીના ચરણોમાં હાર્દિક પ્રાર્થના કરવામાં આવી નવરાત્રી મહોત્સવ દરમિયાન માતાજીના આશીર્વાદથી સમગ્ર શહેરમાં શાંતિ સૌહાર્દ અને સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના

કે અમરલાયક વડીલો સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે જેટલી વનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની ભગ્યામાં આવે હજારો આવે માં એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય બ્યુરો રિપોર્ટ એસનિંગ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનિંગ ન્યૂઝ સાથે